હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરીશ સોજીનો ઇન્સ્ટન્ટ હાંડવો, જે તમારે વગર કુકર કે કોઈ નોનસ્ટિક પેન વગર વીસ મિનિટમાં જ ઘરે બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, ચાલો રેસીપી શરૂ કરીએ. તે પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો સૌથી પહેલાં તો મેં અહીંયા દોઢ કપ સોજી લીધી છે, એક કપ દહીં લીધું છે અને એક કપ એ જ માપથી મેં પાણી એડ કર્યું છે. તમે દહીંની જગ્યાએ છાશનો ઉપયોગ પણ કરી શકો છો. ત્યારબાદ મેં અહીંયા એક ઝીણી ચોપ કરેલી ડુંગળી લઈ લીધેલી છે. ડુંગળીને પણ આપણે એમાં એડ કરીશું. ત્યારબાદ મેં અહીંયા અડધું કેપ્સિકમ ઝીણું કટ કરીને લીધું છે. ત્યારબાદ મેં અહીંયા એક કપ જેટલી દૂધીને છીણીને લીધી છે અને એક ચમચી લસણને મરચાંને વાટીને લીધેલા છે. ત્યારબાદ આપણે અહીંયા સ્વાદ અનુસાર મીઠું એડ કરી લેવાનું છે. અડધી ચમચી મરચું એડ કરી લેવાનું છે. વન ફોર્થ સ્પૂન હળદર એડ કરી લેવાની છે અને બધી જ વસ્તુને મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, બધી વસ્તુ આપણી સરખી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે એને પાંચ મિનિટનો રેસ્ટ આપવાનો છે. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું બેટર પણ એકદમ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાં ઉપરથી ઝીણી સમારેલી કોથમીર એડ કરવાની છે અને ઈનો એડ કરી લઈશું. ત્યારબાદ આપણે ઈનોને એક્ટિવેટ કરવા માટે એમાં થોડું પાણી ઉમેરી લઈશું અને બધી જ વસ્તુને આપણે સરખી રીતે એકવાર ફરીથી મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણું હાંડવાનું બેટર એકદમ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે કઢાઈમાં ઉપરની સાઈડથી તેલ નાખવાનું છે, જેથી આપણી કઢાઈ તેલવાળી થઈ જાય. હવે આપણે આમાં અડધી ચમચી જીરું, અડધી ચમચી રાઈ અને અડધી ચમચી તલ નાખી લેવાના છે. ત્યારબાદ આપણે એમાં મીઠા લીમડાના પાન એડ કરી લેવાના છે અને તલ આપણા ફૂટવા માંડે એટલે આપણે એમાં બેટર એડ કરી લેવાનું છે. તો બધું જ બેટર આપણે સરખી રીતે કરવાનું છે. તેલ આપણું એકદમ ગરમ હોય ત્યારે જ આપણે એમાં બેટર એડ કરવાનું છે. જો તમે ઠંડા તેલમાં બેટર એડ કરશો, હાંડવો ચોંટી જશે. હવે આપણે એને પાંચ મિનિટ સુધી કૂક થવા દઈએ. તો પાંચ મિનિટ થઈ ગયા છે અને હાંડવો તમે જોઈ શકો સરસ ફૂલી ગયા છે અને સાઈડમાંથી ક્રિસ્પી પણ થઈ ગયો છે. હવે આપણે એને ફેરવી દઈશું. તો આ રીતે આપણે એને ફેરવવાનો છે. તો ફેરવીને નીચેની સાઈડથી ફરીથી આપણે એને પાંચ મિનિટ સુધી કૂક કરવાનો છે. હાંડવાને તમારે લો ફ્લેમ પર જ કૂક કરવાનું છે. તો પાંચ મિનિટ થઈ ગયા છે. તો એકવાર ફરીથી આપણે હાંડવાને ફેરવી લઈએ અને ચેક કરી લઈએ. તો ચક્કુની મદદથી આપણે ચેક કરીએ તો આ રીતના તો હાંડવો આપણે એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને એક પ્લેટમાં લઈ લઈશું.
તો પ્લેટમાં લઈને આપણે એને આ રીતના કટ કરી લેવાનો છે. તો હાંડવો આપણો અંદરથી એકદમ સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી તૈયાર થયો છે, જે તમે કેચઅપ સાથે સર્વ કરી શકો છો. અને તો વગર કુકર કે વગર કોઈ નોનસ્ટિક પેન વગર જ આપણે આ હાંડવો ઘરે ખાલી વીસ મિનિટમાં જ બનાવીને તૈયાર કર્યો છે. જો ફ્રેન્ડ્સ, તમને મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને નીચે આપેલ બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા આવા અવનવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી જાય.